રામ રામ દાયરાને, મારા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે આપણે બપોર પછી બ્લોગ ચાલુ કર્યો, કારણ કે આજે સવારનો એવો ધંધો લાગ્યો ને વાત મૂકી દો. દૂધ દેવા ગયો ને ત્યાં ડેરીએથી પાછી બાઇક જ હાલતી નથી. ઘણી વાર પૂછે મળ્યો, ગેરેજે લઈ ગયો, ગેરેજ વાળો ભાઈ કે આપણો આમાં મેળ નહીં પડે, તમે શોરૂમે લઈ જાઓ. રિક્ષાવાળાને ફોન કર્યા, એનો બપોર થઈ ગયા. પછી હવે કાલે લઈ જવાની છે આપણે, કાલ બ્લોગ બનાવીએ એનો. આજે હવે રૂંઢે આપણે છે ને મગફળીનું નિરીક્ષણ કરી હઈ કે મગફળી આપણી શું કીએ, ઈરની દવા છાંટી ઈર મરી ગઈ કે જીવે, ખડ શું કીએ, ખડની દવા છાંટી, ખાતર નાખ્યું, બધું રિઝલ્ટ જોઈ લઈએ. હાલો તો આપણે આ માંડવી ફૂલ પીરી પડી ગઈ હતી, એવો કલર આવ્યો છે, કાળા કલરની થઈ ગઈ એટલે ખાતરનું રિઝલ્ટ આવ્યું છે સારું. હવે ખડ ખડે મરી ગયું છે, દેખાય દેખાય, વાંધો નથી. તો દોસ્તો એક મિસ્ટેક થઈ ગઈ છે આપણે મોટી, જો આ બધું ખડ મરી ગયું, આ ખડતા જેવું દોસ્તો કેવું બધું પીરું પડી ગયું અને મરી ગયું છે. પણ એક ભૂલ થઈ ગઈ આપણે. શું થઈ ગઈ? આ પાટલામાં દવા નથી થઈ, ભૂલાઈ ગયું. જો ખડ એવું ને એવું છે, આખે આમાં મરી ગયું, આમાં જીવે, કારણ કે આમાં દવા જ નથી, આખે આખું પાટલું રહી ગયું. પાછો ભૂલ કરી હું, અને હું બતાવું કે આપણે આવી ભૂલ થઈ ગઈ, હરમ ના આવવી જોઈએ મને, ખરેખર કહેવાય, હદ થઈ જાય હવે તો. આપણે મગફળીમાં હુયા સારા છે, જોઈ લ્યો, જો આ મસ્ત હુયા થયા છે. કયું ને ઈર ગોતું, ઈર મળતી નથી, ઈર બધી મરી ગઈ કે ક્યાં ગઈ, ઢૂંઢો ઈર નહીં મિલ રહી હમકો. બાકી ખાતર તો પૂરેપૂરી બાઠી નહીં, પણ હવે જડતી નથી આમાં ક્યાંય, એક ઈર નથી મળતી. બાકી મગફળી સારી છે આપણી. ખડે જો આ બધું મરી જ ગયું છે ઓલમોસ્ટ, એટલે આપણે નેતવા વાળી ઉપાધિ નથી, પણ ઈર નથી જડતી. બાકી મગફળીનો કલર કલર આવી ગયો સારો, કાળી થઈ ગઈ, કાળી ને પીળી હતી. જેની વિડીયો જોયો હોય એને તો ખબર હશે.
દોસ્તો આપણે ખાતર નાખીને તે દી આવી માંડવી હતી, જેની વિડીયો ના જોયો હોય એ જોઈ લેજો આપણે કેવું ખાતર નાખ્યું. આપણા વિડીયો યુટ્યુબ ચેનલમાં છે આ વિડીયો.
આજનો બ્લોગ કેવો લાગ્યો કહી દેજો, કોમેન્ટ, લાઈક, શેર, સબસ્ક્રાઈબ. આજનો બ્લોગ આપણે અહીં પૂરો કરી દઈએ. રામ રામ દૈરાને.